ત્રીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર પડઘમ થયા શાંત. ગુજરાતની પચીસ લોકસભા અને પાંચ વિધાનસભા બેઠકો માટે પણ પ્રચાર પડઘમ થયા શાંત. દસ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની ત્રાણું બેઠક પર સાત મેના રોજ થશે મતદાન. રાજ્યમાં ત્રીજા તબક્કાના મતદાન માટે તમામ જિલ્લાઓમાં ચૂંટણીલક્ષી તમામ તૈયારીઓ કરાઈ પૂર્ણ. જિલ્લા કલેક્ટર દ્વારા ઈવીએમની સંખ્યા, મતદાન સ્ટાફ સહિતની વ્યવસ્થાઓની કરાઈ સમીક્ષા. મતદાન મથકો પર ગોઠવાયો ચુસ્ત બંદોબસ્ત. ગરમીને લઈ મતદાન મથકો પર ફર્સ્ટ એડ કીટ, ઓઆરએસ સહિતની વ્યવસ્થા. રાજ્યમાં છેલ્લી ઘડીના પ્રચાર માટે ભાજપના દિગ્ગજ નેતા ભૂપેન્દ્ર પટેલે દેવુસિંહ ચૌહાણના સમર્થનમાં ખેડામાં ભવ્ય રોડ શો યોજી માંગ્યા મત. ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે સુરતમાં યોજી બાઇક રેલી, તો અંબાજીમાં ડોક્ટર રેખાબેન ચૌધરીએ યોજી વિજય સંકલ્પ રેલી. બનાસકાંઠાના દાંતામાં કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના ભાજપ પર પ્રહાર, કહ્યું ભાજપ સરકાર અહંકારમાં ગળાડૂબ. અમદાવાદમાં હિંમતસિંહ પટેલે યોજી બાઇક રેલી, તો મહેસાણામાં કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે રેલીમાં ટ્રેક્ટર ચલાવી કર્યો પ્રચાર. ચોથા તબક્કા માટે ભાજપ દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીનો ધુઆધાર પ્રચાર. ઉત્તર પ્રદેશના ઇટાવા અને સીતાપુરમાં પીએમએ યોજી સભા. પીએમ મોદીએ કહ્યું, તુષ્ટિકરણની રાજનીતિ સપા અને કોંગ્રેસ માટે બની મજબૂરી. હવે એસસી, એસટી, ઓબીસીને મળી રહ્યા છે તમામ યોજનાના લાભ. પીએમ મોદી અયોધ્યામાં રામલલાના દર્શન પૂજન બાદ કરશે ભવ્ય રોડ શો. લોકસભા ચૂંટણી માટે ભાજપના સ્ટાર પ્રચારક મેદાને. તેલંગાણાના નિઝામાબાદમાં ગૃહમંત્રી અમિત શાહની જનસભા. ગૃહમંત્રીએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, કોંગ્રેસે તેલંગાણાને પોતાની પાર્ટીનું એટીએમ બનાવ્યું. તેલંગાણાથી મોટા પાયે પૈસા દિલ્હી આવ્યા. તો આંધ્રપ્રદેશમાં રાજનાથસિંહે જ્યારે છત્તીસગઢના સુરજપુરમાં અને ભુવનેશ્વરમાં જેપી નડ્ડાએ ગજવી સભા. ચૂંટણી પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. પશ્ચિમ બંગાળના સુજાપુરમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ યોજી જનસભા, તો રાહુલ ગાંધીએ તેલંગાણાના અદિલાબાદ અને નગર કુર્નુલમાં પ્રચાર દરમિયાન બેરોજગારી અને મોંઘવારી મુદ્દે સરકારને ઘેરી. સપા, બસપા અને આરજેડીના દિગ્ગજોનો પ્રચાર તેજ. રાજ્યમાં કાળઝાળ ગરમીની અસર યથાવત. આઠ શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર. તેતાલીસ ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ગરમ શહેર, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. અને આઈપીએલમાં આજે બે મુકાબલા. પ્રથમ મેચમાં પંજાબ કિંગ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે ટક્કર. ચેન્નઈએ પંજાબને એકસો અડસઠ રનનો આપ્યો ટાર્ગેટ. પીબીકેએસની અડધી ટીમ પેવેલિયન થઈ ભેગી. બીજી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ટક્કર.